શ્રી આર્યકુળ કન્યા વિદ્યાલય વ્યસન મુક્તિ સેવાયજ્ઞમાં ત્રીસ દીકરીઓની સમાજના સૈનિકો બની આહુતિ આપી.
નમસ્તે, હું ચૌહાણ ચંદ્રિકા, શ્રી આર્યકુળ કન્યા વિદ્યાલય મદદનીશ શિક્ષક. મારો આજે પ્રોજેક્ટ છે દીકરીઓ દ્વારા વ્યસન મુક્ત શાળા વિસ્તાર નિર્માણ. આ દીકરીઓ ત્રીસ દીકરીઓ છે આ વ્યસન મુક્તિના કાર્યક્રમમાં જોડાયેલી છે. આ દીકરીઓ એવી દીકરીઓ હતી કે જે ધોરણ નવમાં એ લોકો પરીક્ષા ઉપર જ તે ક્યારેક આવતા અને જ્યારે આવે ત્યારે એની પાસે શૈક્ષણિક સાધનો કે કોઈ પણ વસ્તુઓ છે એ ઉપલબ્ધ ન હોય. એટલે આ દીકરીઓને પૂછ્યું કે ભાઈ, ધોરણ દસમાં તમારે નિયમિત આવવું પડશે, તો કહે કે મિસ, અમારે પારકા કામ કરવા જવાના હોય, હીરા ઘસવા જવાના હોય, અમારે આવી શકાશે નહીં. તો એના પાછળનું કારણ પૂછ્યું તો વ્યસન એ એના પરિવારની મુખ્ય સમસ્યા હતી. ભરતનગર વિસ્તારના અમારા જે વિસ્તારમાંથી દીકરીઓ આવે છે એનો એક પણ પરિવાર એવો વ્યસન મુક્ત નહોતો. તો આ દીકરીઓને અમારે ખાસ વ્યસન એના પરિવારમાંથી ઓછું થાય, જેથી એ ભણવા તરફ વળે અને એનો પારિવારિક ભાવાવરણ ઊભું થાય સારું, એ અમારી એક મુખ્ય ઉદ્દેશ્ય હતો. આ અંતર્ગત અમારે વિદ્યાર્થીઓને જ કટિબદ્ધ કરવાના હતા, એક વ્યસન મુક્ત સમાજ નિર્માણ કરી શકે એવા નાગરિક તૈયાર કરવાના હતા, કાર્યકર્તા તૈયાર કરવાના હતા. આ માટે અમે ઘણા બધા કાર્યક્રમો દ્વારા વક્તવ્ય, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીઓને આ વ્યસન મુક્તિનું જ્ઞાન, સમજ અને ઉપયોજન કરવાની ખીલવણી કરી. એ લોકોએ પોતાના પરિવારમાં આઠ મહિનાથી સતત એકદમ પ્રેમથી પોતાના માતા, પિતા, કાકા, ભાઈ કે કોઈ પણ પાડોશીને વ્યસન હોય તો તેના અંતર્ગત સતત પ્રેમથી સમજાવે અને ધીરે ધીરે કરતા એક અમને આનંદની લાગણી એ થાય છે કે આઠ મહિનાના પ્રો કાર્યને અંતે તેના પરિવારમાંથી એંસી ટકા જેટલું વ્યસન ઓછું થયું છે. આ એંસી ટકા જેટલું વ્યસન ઓછું થયું એ ફક્ત વ્યસન ઓછું કરવા પૂરતું નહીં, આની બચત છે એના પરિવારજનોએ તે દીકરીઓને પ્રોત્સાહન સ્વરૂપે કીધું કે બેટા, આનો તો જ્યાં ઉપયોગ કરવો, આ પૈસા તારા. હવે દીકરીઓ પોતાના સ્વ માટે એણે આ બચતનો ઉપયોગ નથી કર્યો, એ એક સમાજ સુધારક બની ગઈ છે, સમાજનો ઉદ્ધાર કરનાર એક નાગરિક બની ગઈ છે. એણે એ બચતનો નાના ભાઈ બહેનને શૈક્ષણિક કીટ લઈ દીધી, મમ્મીઓને ખાદીના સાડી લઈ દીધી, આજુબાજુના છોકરાઓને શૈક્ષણિક કીટ લઈ દીધી, પોતાના સેવા વસ્તી કે જ્યાં પછાત લોકો હોય છે તો આ સેવા વસ્તીમાં તેણે શૈક્ષણિક કીટ, બટુક ભોજન, પશુઓને ઘાસચારો, ગૌશાળામાં દાન, વૃદ્ધાશ્રમમાં દાનમાં સદુપયોગ કરે છે. આમ આપણા સરકારના ખૂબ મોટા વિશાળ ફલક ઉપર આ ત્રીસ દીકરીઓ છે એક ઉદાહરણરૂપ બનીને સરકારને મદદ કરવાનું કાર્ય કરે છે. આ દીકરીઓ એવી દીકરીઓ છે જે ખુદ સેવા વસ્તીમાં રહે છે. એ જ દીકરીઓ આજે સેવા વસ્તીના બાળકોને શૈક્ષણિક કીટ આપે ત્યારે એને જે પ્રેમ અને ભાવના પ્રાપ્ત થાય છે તે અમારા માટે એક ગૌરવદાયક વાત છે. આ અમારી એક ફળશ્રુતિ છે. આ દીકરીઓને જોઈને એના એની જ શાળાની, મારી શાળાની બીજી ચાલીસ દીકરીઓ છે એ આ કાર્યમાં જોડાય છે અને એ દીકરીઓને માર્ગદર્શન એક શિક્ષક નથી દેતા, એને માર્ગદર્શન ફક્ત આર્યકુળ શાળાની આ વ્યસન મુક્ત કાર્યક્રમમાં જોડાયેલી દીકરીઓ આપે છે. આ દીકરીઓ અન્ય શાળામાં પણ વ્યસન મુક્તિના કાર્યક્રમ માટે માર્ગદર્શન દેવા જાય છે. સમાજે આની નોંધ લીધી, અનેક ન્યૂઝ ચેનલો, પ્રિન્ટિંગ મીડિયાવાળાએ આની નોંધ લીધી અને એને લીધે દીકરીઓને એટલું પ્રોત્સાહન પ્રાપ્ત થયું કે તે દીકરીઓ છે આજે એક જ્યારે નવમા ધોરણમાં ઉઠી જવાની હતી ભણવામાંથી, એની જગ્યાએ આજે એક શપથ ગ્રહણ કર્યા કે હું ભણી ગણીને મારી આવકનો દસ ટકા હિસ્સો જીવન પર્યંત વ્યસન મુક્તિના કાર્યક્રમમાં વાપરીશ. આ અમારી એક કહીને કે ફળશ્રુતિ છે. એક શિક્ષક તરીકે અમારું જીવન સફળ ત્યારે જ થયું કહેવાય કે જો મૂલ્ય નિષ્ઠ વિદ્યાર્થી છે એ સમાજમાં આપણે એને આપીએ. જો મૂલ્યનિષ્ઠ વ્યક્તિ હશે તો એ સમાજનો ઉદ્ધારક બને છે. બાકી મૂલ્યહીન વ્યક્તિ હશે એ ભણેલો ગણેલો જેટલો સમાજને નુકસાન કરે છે એટલો અભણ પણ કરતો નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.